હેલો એવરીવન, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો ચા નાસ્તો કરી લીધો અને અત્યારે તો હવે સાડા અગિયાર વાગવા આવ્યા છે. તો અત્યારે જમવામાં મેં બનાવ્યા છે મગ અને રોટલી, ભાત. રોટલી થઈ ગઈ છે અને કુકર પણ થઈ ગયું છે. તો મગ અને ભાત મૂક્યા છે, તો મગ પણ બોઇલ થઈ ગયા હશે. તો હવે મગ વઘારવાના બાકી છે, તો મગ વઘારી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, આજે તો કપડાં ધોયા જ નથી, કારણ કે થોડા જ કપડાં હતા. તો આજના અને કાલના પછી સાથે ધોઈશ, એટલે આજે કપડાનું કામ નહોતું. તો અત્યારે હવે નિહારના પપ્પા દુકાને ગયા અને છોકરાઓ પણ બંને નથી, એટલે એકલું એકલું લાગે, સૂનું સૂનું. તો ચલો હવે થોડું થોડું કામ કરીએ. તો મારે બાથરૂમ ધોવા છે, કારણ કે બાથરૂમ ગંદા થઈ ગયા છે, બહુ દિવસ થયા બાથરૂમ મેં ડીપ ક્લીનથી ધોયા નથી, અને વોશ બેસિન પણ ધોવું છે. તો ચલો હવે આગળનું કામ કરીએ. હા તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં મગ વઘારી લીધા છે. તો એકદમ સરસ તીખા અને ખાટા લીંબુ નાખીને બનાવ્યા છે. તો મસ્ત મગ બની ગયા છે ગરમ ગરમ. તો ચલો જમી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, વાસણ ધોયા અને રસોડાનું કામ પૂરું કર્યું બપોરનું. અને હવે થોડી વાર હું કરીશ એડિટિંગનું કામ. તો ચલો મળીએ પછી. હવે હું આવી છું ચોકડીમાં. તો અહીંયા મેં ડોલમાં આ પોતું પલાળીને રાખ્યું છે. તો આમાં મેં નાખ્યું છે થોડું બ્લીચિંગ. તો મેં કીધું સરસ પોતું સાફ થઈ જાય. પોતું ધોવું છે તો પોતું એ ધોઈ લઉં. અને વાસણ પણ ગોઠવવા છે. વાસણ સુકાઈ ગયા છે, તો વાસણ પણ ગોઠવી લઈએ. આટલા વાસણ છે તો વાસણ ગોઠવી લઉં. હા તો ફ્રેન્ડ્સ, સાંજે બનાવી છે ભાખરી. તો અહીંયા મેં ભાખરીનો આટો બાંધ્યો છે, તો ભાખરી અને શાક બનાવીશું. હા તો ફ્રેન્ડ્સ, ભાખરી કરી લીધી છે. હા તો ફ્રેન્ડ્સ, ભાખરી તો બનાવી દીધી અને મેં વિચાર્યું કે શાક બનાવીશ તો સરગવો નાખીને અને બેસનનું શાક બનાવીશ, કારણ કે સરગવાની સિંગ પડી છે તો વધારે દિવસ પછી રહે નહીં, એટલે મેં કીધું આજે જ શાક બનાવી દઈશ. પણ નિહારના પપ્પાને મેં પૂછ્યું તો મને કે શાક નથી બનાવવું, તો ચા જોડે જ ખાઈ લઈએ. તો અત્યારે મેં બનાવી છે ચા.
તો ચા બનાવી છે, તો થોડીક જ બનાવી છે કારણ કે વધારે નથી પીવી એટલે. તો ચા બની ગઈ છે અને સવારના થોડા વાટકીમાં પડ્યા છે મગ, મગ બનાવ્યા હતા એ, અને ભાખરી તો છે જ. અને અહીંયા સવારની રોટલી અને ભાત પણ પડ્યા છે. તો આટલું તો જમવાનું બહુ થઈ ગયું, આમાંથી પણ વધશે. તો મને લાગે છે કે આમાંથી ભાખરી વધશે તો સવારે મારે ભાખરીના બટકા જ વઘારવા પડશે. તો ચલો હવે ચા જોડે ભાખરી અને રોટલી જે ખાવું હોય થોડું થોડું જમી લઈએ. હા તો ગાઈઝ, કાલે જવું છે ખેડબ્રહ્મા. તો ત્યાં મારા મામાની છોકરીનું મેરેજ ત્યાં કરેલું છે ખેડબ્રહ્મા. તો ખેડબ્રહ્મામાં સાડીઓ સારી મળે છે એવું સાંભળ્યું છે, તો કાલે જવું છે જોવા માટે. તો મમ્મી, મારી મમ્મી, માસી અને માસીની બે છોકરીઓ એમ બધા અમે જવાના છીએ કાલે. તો જઈશ તો તમને ત્યાં ક્લિપ લઈશ તો બતાવીશ ત્યાં કેવી સાડીઓ મળી છે. જો મને પણ ગમશે તો હું પણ સાડી લઈશ, નહીં તો પછી જોઈ લઈશ ખાલી એમને. તો ચલો ફ્રેન્ડ્સ, હવે જઈએ રસોડામાં. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું અને રસોડાનું કામ પૂરું કર્યું. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye bye.